હા લે, મસ્ત આવ્યો છે.
આવાજ આવ્યો હો બાકી.
જોઈ લો. હા, જો આ આવ્યો મોટું છકડા જેવું. ચાલો, જો આ કઈડો હોય તો. જય માતાજી મિત્રો, જો આપણે આજે આવી ગયા છીએ અમદાવાદમાં અને આ ભાઈ આપણી સાથે છે, આપણને કંઈક ફરવા લઈ જાય છે. ક્યાં આપણે અત્યારે આવ્યા છીએ?
આપણે આયા છે ઈન્દ્રોડા પાર્ક, રાષ્ટ્રીય ઉદ્યાન, ગાંધીનગર. અને આ બધા મિત્રો સાથે આજે ફરવા આયા છે. બહુ નેચરલ પાર્ક છે, ગુજરાતીમાં બહુ કહેવાય ને એમ કો મોટા મોટો પાર્ક આ કહેવાય છે.
એટલે આપણને સરસ મજા અંદર જઈને જોઈશું ને આ બધું આપણને જણાવશે કેવું કેવું છે. એટલે આપણે કોઈ દી આવ્યા નથી.
હાલો ટિકિટ ભરીએ, ટિકિટ લેવા.
હા, શું ટિકિટ નો ભાવ છે એ પણ અમે તમને જણાવશું. જો મિત્રો, અહીંયા જો વાંદરા છે બાય સ્ટાર્ટિંગમાં જ તે જો આ બધા ગાડી પર બેસી ગયા છે. આ વાંદરા પણ છે ને ઘણા બીજા બધા વાંદરા પણ છે અહીં. ઘણા બધા વાંદરા તમને અહીંયા જોવા મળશે. અને જો આ ગાડી માથે બેસી ગયા, જો ઝૂમ કરીને તમને બતાવો, જો ડોડો ખાય છે, જો ઓલો ગાડી માથે બેઠો છે. અને અમારા ભાઈ ગયા છે ટિકિટ લેવા માટે, અમને ટિકિટ લઈને આવશે.
કેટલા પાસે છે? હાલે પક્કા લઈ જા, નકર હમણાં આવ્યો તું.
જો મિત્રો, ચાલો મિત્રો, ટિકિટ લઈને આવી ગયો. શું ટિકિટ નો ભાવ છે?
ટિકિટ નો ભાવ એક જણાના 30 રૂપિયા છે. આ ટિકિટ છે, ચલો.
હાલો, એક જણા 30 રૂપિયા લે છે અંદર જવાના. અમે આ બધા જેટલા જણા છીએ બધાની ટિકિટો લઈ લીધી છે. હાલો હવે અંદર.
ચાલો હવે અંદર આપણે.
ચાલો મિત્રો, જો આપણે અંદર એન્ટ્રી હવે કરી દીધી છે. જો જાહેર ચેતવણી પણ અહીંયા મારેલી છે અને સરસ મજાનું જો અંદર કરતા જ તે કંઈક આવો ગેટ આવે છે. અને જો અમારા બધા અંદર આવી ગયા છે. જો આવું અંદર કરતા તે સેલ્ફી પોઈન્ટ છે, બધા ફોટા પાડે છે. સેલ્ફી પોઈન્ટ અહીંયા છે. સાહિત્ય વેચાણ કેન્દ્ર આપનું હાર્દિક સ્વાગત કરે છે. જો મિત્રો, આ બધા પ્રવાસ વાળા છે, બધા છોકરા જે પ્રવાસમાં આવ્યા બધાને બેસાડ્યા છે. જો કયું ગામ,
હા, અહીં આવતો રે, અહીંયા આવતો રે.
કયા ગામથી છો ભાઈબંધ? ઘોડા ગામથી છે, વિરમગામ બાજુના. જો આ બધા પ્રવાસ વાળા છે છોકરાઓ, જો બધા ઘણા બધા બેઠા છે સરસ મજાના. જો બધા આનંદમાં આવી ગયા છે.
હા હા,
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, જો છોકરાઓ સાથે આપણે આનંદ કરી દીધો બધા. હવે જો આપણે આ જાય છે અંદર, આ જો એ મોટું ડાયનોસોર આવે છે, અંદર ગેટ જેવું છે, અંદર જઈશું આપણે. જો મિત્ર, આવું કંઈક અહીંનું લોકેશન છે, સરસ મજાનું, જાણે કે જંગલ જેવું જ છે. આમ તો જંગલમાં આવી ગયા એવું જ લાગે છે. મસ્ત લોકેશન છે.
મિની જંગલ, મિની ગીર છે, એકદમ મસ્ત જંગલ છે.
કાં કેવું લોકેશન? હા, જો ભાઈ અમારે અહીં ઘણી દાન આટો મારવા આવે છે. જો આમ સરસ મજાના જનાવરો બધા તમને બતાવશું. જો મોર છે અહીં કણે, જો છે ને મોર કે નથી હો. આવું સરસ મજાનું જો વાતાવરણ છે, બહુ મજા આવશે.
આ આયો ડાયનાસોર જો.
જો સામે ડાયનોસર આવ્યો છે.
વર્ષો પહેલા આવા ડાયનોસોર હતા.
જો આવા ડાયનોસર તમે જોઈ શકો છો, એ મોટા મોટા આખા આખા માણા ગળી જાય કા.
હા,
જો આ છે તે બોયલીમાં ચાલુ છે કે બંધ છે? જો મિત્રો, આ શું છે એલા?
આ એલોસોરસ નામનું ડાયનાસોર છે.
જો આ જોઈ શકો છો તમે ડાયનોસર. જો આમાં ઇતિહાસ છે આખો, તમે આ વાંચી લેજો. જો આ છે મિત્રો આપણે
તો ઓલા જો ઓલી વખતે જેવો.
છો તમે એ મોટું. ચાલો મિત્રો, જો 13.5 કરોડ વર્ષ પહેલા આવું ડાયનોસર હતું, તમે જોઈ શકો છો.
એ ડાયનોસોર અહીંયા હાલ બતાવું.
એ ડાયનોસર અહીંયા તમને જોવા મળશે.
જો આ રહ્યો.
જો એ છે આ ડાયનોસર, આ તમે જોઈ શકો છો. લાકડાનું છે,
અંદર પકડીને ઉભા રહે.
કાચને અડશો નહીં. આ છે વનસ્પતિનો જીવાશ્મો, જો તમે જોઈ શકો છો. 11 કરોડ વર્ષ પૂર્વ ડાયનોસર તમને જોવા મળશે. જો જોઈ શકો છો, આવડા મોટા ડાયનોસર આવતા હતા.
જેનો છે આ રહ્યો. સાઈડ એંગલ થી ઉતાર.
તમે જોવો, સરસ મજાના જોઈ શકો. અત્યારે તો આપણને જોવાય ન મળે. આ છે કેવડું મોટું ડાયનોસર, પૂંછડું બહુ લાંબુ. ડાયનોસરના પગલાની છાપો છે આ. જો આવે એટલા ડાયનોસરના પગલાની છાપો હતી. જો જોઈ શકો છો તમે. જો આ ઝેરીમાં ઝેરી ડાયનોસર છે, તમે જોઈ શકો છો કેટલો બધો ઝેરી છે. જો અત્યારે પણ દેખાઈ આવે છે કેટલો. શું નામ છે આનું?
રાજા સોરસ નર્મદેસેન્સિસ.
ઓકે, ચાલો મિત્રો, ડાયનોસર વિભાગ સરસ મજાનો પૂરો થઈ ગયો. મસ્ત પોતાનું લોકેશન આવી ગયું છે અને અમારા જો બધા ભાઈબંધો જો પોતાના લોકેશનમાં ઉભા રહી ગયા છે. જો સરસ મજાનું લોકેશન છે. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ. ક્યાં છે આપણે?
આપણે હવે જઈએ છીએ સર્પગૃહ, સાચા સાપ જોવા.
જો આ સર્પ જો સાચા સાપ જોવા માટે જો હાલો અંદર જઈશું અને તમને બતાવશું. સાપ. જો મિત્રો, આમાં છે ઇન્ડિયન કોબરા, જો તમે જોઈ શકો છો. જો આ છે ઇન્ડિયન કોબરા, હાથો નર. આ છે આપણે ખડ ચિત્રો, જો ચિત્રો. આ છે ફુરસો સાપ, જો શકો. બ્રાહ્મણ અને શેડ કહેવામાં આવે છે. અને આપણે એ બાજુ
ત્રણ ત્રણ જો એક આય રે, એક ખૂણામાં.
એક આ છે, એક ખૂણામાં છે. જોવા તમે જોઈ શકો છો. અગજર,
ખતરનાક.
હા, ખતરનાક અગજર છે. જો આ છે, લખ્યું છે ભારતીય અગજર.
જો આંખો ખુલ્લી, જો જીભડી કાઢે.
જો ઊભો થયો, હેલો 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 હેલો, જો હા, જો હા આવ્યો મોઢું છકડા જેવું.
જો જો, હેલો હેલો હેલો,
જો જો આ કઈડો હોય તો
ગળી જાય કાઢે નહીં.
આ ઘડ અને એમ તો દાંત આવે.
એની કરતા ખતરનાક.
એવું કળે ને ગળી જાય. ભારત જો અહીંથી જાડો છે, તમે જોઈ શકો છો. વાહ, જો અગજર છે, ભારતીય અગજર.
આનું આયુષ્ય કેટલા વર્ષનું ખબર છે?
20 વરણ.
20 થી 30 વર્ષનું આયુષ્ય છે.
20 થી 30 વર્ષ આ જીવે છે. અગજર છો કેવો છે?
ફુલાણો જો ફુલાણો.
આનું આયુષ્ય કેટલું છે?
આનું 20 થી 30 વર્ષ છે.
જો હલે, જો હલે.
આનું વૈજ્ઞાનિક નામ છે આયન મોલુરુસ.
ચાલો મિત્રો, જો આપણે અગજર ને એવું બધું અમે તમને બતાવી દીધું સરસ મજાનું. હવે આપણે ક્યાં જવાનું?
હવે આપણે સિંહ, વાઘ ને દીપડા જોવા જઈશું.
ઓરિજિનલ.
ઓરિજિનલ.
ચાલો મિત્રો, હવે જો આપણે સિંહ, વાઘ ને દીપડાને જોવા જવાનું છે. કાં આગળ?
જો પબ્લિક જોવો તમે એકવાર પાછળ બતાય કેમેરામેન.
હા, જો કેટલી બધી પબ્લિક આવે છે. આજ રવિવાર છે એટલે ઘણી બધી પબ્લિક આવે છે. ચાલો મિત્રો, સાચો સિંહ છે, જો ઝૂમ કરીને બતાવવામાં આવશે આપણે. જો તમે જોઈ શકો છો. જો મિત્રો, જો તમને દેખાય છે સિંહ, જો હા, જો ઉતરે હો. ઝૂમ કરો, ઝૂમ કરો. આયો આયો આયો. હા લે, મસ્ત આવ્યો સિંહ.
આવાજ આયો હો બાકી.
જોઈ લો જો સિંહ તમે જોઈ શકો છો, સાચો હો.
ઓલું કા હાવજ ગરજે, હાવજ ગરજે, જંગલ નો આ હાવજ ગરજે.
આયો. હવે આનકોર નો આવ્યો, એટલે ખાડો રાખ્યો. આ અવાજ આવ્યો, ગર્જના કરી. જો બે ભેગા થયા છે હવે.
ચૂપ થઈ જાઓ.
હા લે, બે વાગ્યા.
પ્રેમ લીલા કરે એલા ઓય.
જો તમે સિંહણ આવી છે.
હા એ મસ્તી કરે હે, પ્રેમ લીલા.
બાઈજા બાઈજા.
હાલે. હાથ પાડ દો બધા.
ચાલો મિત્રો, હવે આપણે એને સિંહ જોઈ લીધો. હવે આપણે આગળ જઈને શું આવશે હવે?
હવે આપણે ચિત્તો અને દીપડો જોઈશું.
તો ચિત્તો અને દીપડો અમે તમને બતાવશો, તો જોતા રહેજો, પાછા મજા આવશે આમ ઓરિજિનલ.
હા, આવી ગયા જો.
હાલો, આવી ગયા છે હવે. શું છે આ?
ટાઈગર. વાઘ, વાઘ.
વાઘ વાઘ આપણી દેશ.
વાઘ.
ના લખ્યું મેં.
વાઘ છે.
જો વાઘ કેવા આટા મારે છે,
કેવું હતા મારે?
જો તમે જોઈ શકો.
બોલો અંબે માત કી.
જય.
ચાલો મિત્રો, આ છે વાઘ, એનું જો આયુષ્ય બધું આ લખેલું છે, તમે જોઈ શકો છો.
12 થી 15 વર્ષ
ચાલો, આવે છે દીપડો. જો આ છે આપણે દીપડો, હું તમને બતાવીશ. ચાલો મિત્રો, આમાં છે જો દીપડો આટા મારે છે આમથી આમ, અને જો આ બધું અંદરથી પેક કરેલું છે. જો દીપડો હાલ હાલ કરે છે અને આ બધું એની અંદર રમવા માટેનું આયોજન પણ કરેલું છે આમાં. ચાલો મિત્રો, હવે આપણે સિંહ, દીપડા ને એવું બધું જોઈ લીધું, હવે ક્યાં જવાનું?
હવે પક્ષી ગૃહમાં.
પક્ષી ગૃહમાં આવે. સરસ મજા બધા વિદેશી પક્ષી બતાવશું ને.
વિદેશી પક્ષીઓ, નવા પોપટ, ટેલ, મેના રાણી,
જો આ છે આપણે પક્ષી ઘર. જો શું છે આમાં?
પોપટ.
પોપટ છે. જો તમે જોઈ શકો છો, આમાં પોપટ છે અને ઘણા બધા જો જોવે છે. જો આમાં છે પોપટ, મગર, કાચબા, પાણીના કાચબા, બ્લુ હેલનું હાડ પિંજર.
હાડપિંજર.
જો આમાં જવાનું છે આપણે અંદર જઈને સરસ મજાનું તમને બતાવશું. જોતા રહેજો, આવું બધું તમને જોવા નહીં મળે. જો મિત્રો, સરસ મજાનું લોકેશન છે અહીં કણે, કારણ કે જો આપણે જંગલમાં જે ગિરનારની પરિક્રમામાં આવ્યા હોય એવું લાગે છે. અમારે જો ભાઈઓ બધા આગળ ચાલતા ચાલતા જાય છે, સરસ મજાના.
બે વાયા હાલે.
આ બે જો વાયા છે. કેમ લાગે તમને અહીં કણે?
મને તો એકદમ આપણે ગીરમાં આવતા હોય ને એવું લાગે છે, મિની જુનાગઢ.
વાહ ભાઈ વાહ, જો સરસ મજાનું વાતાવરણ અહીં આપણે દેખાય છે. આમ તમે જોઈ શકો છો, જો જંગલ જ છે આખું. ચાલો મિત્રો, જો આમાં એટલે ઘણું બધું જોવાનું છે, આપણે જાતા નથી અત્યારે, કારણ કે આમાં પણ જો છે બધું અલગ અલગ. ચાલો મિત્રો, જો આવા કંઈક પગથિયા પણ અહીં કણે આવે છે. જો તમે જોઈ બધા ઉતરે છે પગથિયા. આવું સરસ મજાનું લોકેશન છે. અને આ નીચેનું જો જંગલ ને આ રોજડું છે, જો આપણે રખડે છે એ વાત આપણે રોજડા અહીં જોવા. શું કે
નીલગાય.
એ બે એક જ થયું ને બોલતો. જો જોઈ શકો છો તમે, છે ને જંગલ જોરદાર. જો
તમને ગમે તો જ આવો.
તમને ગમે તો જ જોજો, નકર પાછું. આ છે આપણે બંદર વાંદરા, અને આ બીજા એટલા વાંદરા અને આ આવડા વાંદરા, આ બધા વાંદરા હરખા જ છે.
વાંદરા રહ્યા ને આપણે એને કઈ ખાવાનું આપીએ ને તો એ સમજી જાય.
તો આ
આ પણ રહ્યા ને, આ એકેય નથી સમજતા.
એવું છે.
હા.
ચાલો મિત્રો, આપણે આખો પાર્ક ફરીને હવે બહાર આવતા રહ્યા છીએ. હવે ઘણી બધી આ જોવાની મજા આવી અને તમને પણ મજા આવી છે તો કોમેન્ટ કરી દેજો. હા,
સમયના અભાવે આપણે થોડુંક જોવાનું બાકી રહી ગયું છે, કારણ કે હવે ત્યાંના સરકારી કર્મચારીઓ પણ બધા બહાર કાઢી રહ્યા છે પબ્લિકને, અને હવે ટિકિટ બારીઓ પણ બંધ થઈ ગઈ છે, એટલા માટે હવે આપણે સમયનો અભાવ હોવાથી બહાર નીકળી ગયા છીએ.
હવે પાછા આપણે ફરી મળીશું હવે બીજા વિડીયોમાં. તો આવજો, બાય બાય.
Bye bye.